સાહેબ રાજુભાઈ સોલંકી બોલું છું આમ આદમી પાર્ટી નેશનલ જોઈન્ટ સેક્રેટરી અને ગુજરાત કોળી સમાજ નો પ્રમુખ હા બોલો બોલો સાહેબ આજે અહીંયા હું અમરેલી જિલ્લાની મુલાકાતે આવ્યો છું એમાં ખાંભા તાલુકાનું જૂના માલકનેશ ગામ છે ત્યાં તમારી પ્રાથમિક શાળામાં આવ્યો છું સરકારી શાળામાં જુના માલકનેશ હા જુના માલકનેશ હા હા તો અહીંયા હું આવ્યો છું તમારા પ્રિન્સિપાલને મળ્યો છું અને તમારી સ્કૂલની વિઝિટ કરી છે મુલાકાત કરી છે તમે તમે અહીંયા વિઝિટ કરો કે નહીં ક્યારે સ્કૂલની હું ખાંભા હમણાં ચાર્જમાં આવ્યો ઓલરેડી ધારીનો હ અને ખાંભાના ટીપીઓ બદલી થઈને જતા રહ્યા ને એટલે હમણાં ટાઈમ જતા રહ્યા એને માર્ચ મહિનામાં જતા રહ્યા માર્ચ મહિનામાં જતા રહ્યા તો આ તમારી બધી શાળાઓ છે એમાં રેઢિયાર તંત્ર બધું હાલે છે તો એના જવાબદાર કોણ છે જવાબદાર તો ખાતાના વડા થાય ને હું શિક્ષક માંથી મને ચાર્જ માં મૂકેલો અત્યારે આ ચાર્જ કોની પાસે છે મારી આગળ જવાબદારી કોની બને હા જવાબદારી બીઆરસી ની સ્થિતિની બધાની બને સીઆરસી અત્યારે તમને મેં ફોન કર્યો છે તમે શિક્ષણ અધિકારી છો એના ચાર્જ માં છો બરોબર શું છે પ્રશ્ન ઘણા બધા છે એક પ્રશ્ન નથી જે સ્કૂલ ની અમે વિઝીટ કરીએ છીએ મુલાકાત કરીએ છીએ એક તો આ ગામડા ગામની અંદર પછાત અને ગરીબ લોકો વસવાટ કરતા હોય હોય એના બાળકો ભણવા આવે સરકાર એમ કે છે કે ભણશે ગુજરાત અને આગળ વધશે ગુજરાત આમાં કઈ રીતે તમે ગુજરાત ને આગળ વધારવાના છો તમને માં દેખાણું એમ દેખાણું એટલે તમારા એક થી આઠ ધોરણના અહીંયા સ્કૂલ છે બરાબર એમાં તમારા બે જ શિક્ષકો છે એમાં એક તો પ્રિન્સિપાલ છે પ્રિન્સિપાલ કમ શિક્ષક એટલે એ પાછા ટેબલ વર્ક એ કરતા જાય રજીસ્ટરો મેન્ટેન કરતા જાય ઓફિસ વર્ક કરતા જાય અને આઠમા ધોરણના બાળકોને ભણાવતા જાય કઈ રીતે આ લોકો ભણશે કયો મને હું હું નહીં તમારા બાળકો આવી રીતે ભણી એક છે એટલે ભરતીનો અધિકાર તો મારી આગળ તો છે અધિકાર નથી પણ જવાબદારી તો તમારા લોકોની છે ને બધા આવી રીતે હાથ ઉંચા કરી દેશે તો કોણ જવાબદારી લેશે તમારા લોકોનો છે તમે લાખો રૂપિયા પગાર લ્યો બરાબર એ તમે જે વહીવટ કરતા હોય તમારું પ્રશાસન જે વહીવટ કરતું હોય અહીંયા તો તમારી જવાબદારીમાં એ આવે છે કે પૂરતા શિક્ષકો જોવે પૂરતા વર્ગો જોવે અહીંયા પાણીની વ્યવસ્થિત સુવિધા જોવે ચોખ્ખાઇ સફાઈ હોવી જોવે બધું હોવું જોઈએ આ બધી જવાબદારી તમારી છે બરાબર શિક્ષણ અધિકારી તરીકે અને અહીંયા તમારે કરવી પડે ઓકે હું ઓકે ને આ બધા ટેક્સ ભરે છે એના બાળકો અહીંયા ભણે છે મફત નથી ભણાવતી સરકાર એટલે તમારે જ્યાં રજુઆત કરવાની હોય એના કરવાની જીવાપરા માં ગયો ન્યાય શિક્ષકો નથી બે શિક્ષકો ઉપર સ્કૂલ ચાલે છે એક મિનિટ લખી લો જીવા પર જીવાપર જીવાપર લખી નહી તમે વિઝીટ કરો અહીંયા બધે મારા ગામના નામ તો લખી જવા લખો જીવા પર જીવાપર ને જૂના બાલક ને હા હજી તો બીજી બધી સ્કૂલોની વિઝિટ કરવાની છે અમારે અને આ બધું તમારું રેડિયાર ખાતું બંધ કરો અને કામ કરવા માંડો બરાબર ઓકે સાહેબ આ બધાને તમને જખ જખમરાવા અયા નથી બેઠાડ્યા ને આ બધે Okay, sí. ah.